ગાંધીધામ મહાનગરપાલિકાએ છ દિવસમાં ટાગોર રોડ ઘોડા ચોકી કોલેજ સર્કલ રામબાગ રાજવી ફાટકથી લઈને આપના નગર ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં ત્રણસો પચાસથી વધુને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે નોટિસો આપી છે આ ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા અંજાર અદિપુર રોડ અને ગાંધીધામ સુંદરપુરી વિસ્તારમાં રસ્તાની માપણી કરવાનું કામ હાથ ધરવામાં આવ્યું રસ્તાની પહોળાઈ કરવામાં આવી અને બાંધકામના માલિકોને બાંધકામ દૂર કરવા જાણ કરવામાં આવી કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામનુજે મીડિયા સમક્ષ જણાવ્યું કે વન એ વિસ્તાર અને રાજવી ફાટક વિસ્તારને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવા તથા રજૂઆતોને ધ્યાનમાં રાખીને રસ્તા પૈકીના જે દબાણો છે તેમને નોટિસ આપવામાં આવી રહી છે

હું રામાનુ સંજય કુમાર તુલસીદાસ નાયબ મ્યુનિસિપલ કમિશનર પ્રોજેક્ટ ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા પછી આપણે મુખ્ય મુખ્ય જે રસ્તાઓ છે તેની ઉપરના દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ કરી છે ખાસ કરીને વર્ને રોડ રામબાગ રોડ રાજવી ફાટક રોડ અને બીજા આંતરિક બજારો જે છે જે લારી ગલ્લાઓ વધારે પડતા હતા એ તમામ રસ્તાને ક્રમશઃ આપણે દબાણ મુક્ત અને સ્વચ્છ કરવાનો પ્રયત્ન ચાલુ કર્યો છે વને રોડ છે એને આપણે ટૂંક સમયમાં આઈકોનિક રોડ તરીકે ડેવલપ કરવા માગીએ છીએ રાજવી ફાટક રોડ અને વને રોડને આપણે આઈકોનિક રોડ તરીકે ડેવલપ કરવા માંગીએ છીએ એટલે સરકારની ધાધા મુજબ એ રોડનું ડેવલપમેન્ટ હાથ ધરવામાં આવશે એટલે આ વિસ્તારમાં જે દબાણો છે એ જે રસ્તા પૈકી છે એને જ આપણે નોટિસો આપી રહ્યા છીએ કોઈ પ્લોટમાં કે ખાનગી માલિક એમાં આપતા નથી

જો કે સમય મર્યાદામાં પોતાની રીતે સ્વૈચ્છિક દબાણ દૂર નહીં કરે તો પછી મહાનગરપાલિકા દ્વારા નિયમ નિયમોનુસારની કાર્યવાહી કરી અને દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અત્યાર સુધી કેટલી નોટિસ ફટકારી છે લગભગ 350 ઉપર નોટિસો આપણે આપી દીધી છે ભ્રષ્ટાપૈકીની અને તેનો સમય મર્યાદા આપી છે એટલે સમય મધા પૂર્ણ થયા પછી જો સ્વૈચ્છિક લગ્ન લોકો હટાવી લેવી અપીલ કરું છું કે ભાઈ શહેરનો વિકાસ સૌની નાગરિકોની અપેક્ષાથી મહાનગરપાલિકા બને પછી ગાંધીધામનું કાંઈક આગવી ઓળખ ઊભી થાય તો પછી આગવી ઓળખ ઊભી કરવા માટે પણ આ કાર્ય કરવું જરૂરી છે બધા જાણો છો કે આપણે મુખ્ય સમસ્યા દબાણોની છે સંખ્યાબંધ ફરિયાદો પણ આવી રહી છે એટલે આ બાબતમાં અમારે કાર્યવાહી કરવાની જરૂર છે અને કરવાના પછી છીએ જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ